ડીસાના આસેડા ગામે બે આંગણવાડી કેન્દ્રોના નવીન બાંધકામમાં વિલંબ, બાળકોને હાલાકી. મુખ્યમંત્રીના ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં શક્તિ કેન્દ્ર પ્રમુખ દ્વારા રજૂઆત. ડીસા તાલુકાના આસેડા ગામે આવેલ બે આંગણવાડી કેન્દ્રો જર્જરિત એટલે કે કંડમ થયાના વર્ષો બાદ પણ નવા મકાનના બાંધકામનો પ્રારંભ ન થતાં બાળકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે ગામના એક જાગૃત નાગરિક અને ભાજપના શક્તિ કેન્દ્ર પ્રમુખ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં સત્તાવાર રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત કરતા શ્રીમાળી રાહુલકુમાર બાબુભાઈએ મુખ્યમંત્રી કાર્યાલયને પાઠવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે આસેડા ખાતેની આંગણવાડી કેન્દ્ર નંબર 1 અને આંગણવાડી કેન્દ્ર નંબર 5 છેલ્લા લગભગ 10 વર્ષથી કંડમ જાહેર થયેલા છે. આંગણવાડી કેન્દ્ર નંબર 1ના બાંધકામ માટે જિલ્લા વિકાસ અધિકારી, ગ્રામ્ય વિકાસ એજન્સી, પાલનપુર દ્વારા મનરેગા હેઠળ ગ્રાન્ટ અને વર્ક ઓર્ડર તારીખ 7/3/2024 દ્વારા વહીવટી મંજૂરી પણ આપી દેવામાં આવી છે. જો કે જૂનું મકાન પાડી નાખવામાં આવ્યા છતાં, ગ્રાન્ટ હોવા છતાં આજ દિન સુધી કામ શરૂ કરાયું નથી. કામ શરૂ ન થવા પાછળનું કારણ અકબંધ છે. આંગણવાડી કેન્દ્ર નંબર 5ના બાળકો હાલમાં ભાડાના મકાનમાં બેસી રહ્યા છે. આ બાળકો મોટાભાગે અનુસૂચિત જાતિના હોવાથી તેમને આસાનીથી ભાડાનું મકાન પણ મળતું નથી, જેના કારણે બાળકોના બેસવા માટેની ગંભીર મુશ્કેલીઓ ઊભી થઈ ગઈ છે. ગ્રામજનોની લાગણી વ્યક્ત કરતા રાહુલ કુમારે વિનંતી કરી છે કે બાળકોના શિક્ષણ અને પોષણના હિતમાં આ બંને આંગણવાડીઓનું નવીન મકાનનું બાંધકામ તાત્કાલિક શરૂ કરવામાં આવે અને આ મામલે યોગ્ય તપાસ કરીને વહેલી તકે ન્યાયિક નિરાકરણ લાવવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
ડીસા તાલુકાના આસેડા ગામ આવેલું છે અને જે આંગણવાડી નંબર 1 અને નંબર 5 એ કંડમ કરેલી આશરે 10 વર્ષથી થયેલી છે, તો તેને જર્જરી હતી અને તોડવામાં આવી, પણ હજી સુધી કોઈ કામ ચાલુ થયું નથી. તો સરકારશ્રીને અને અધ્યક્ષશ્રીને વિનંતી કે જલ્દી જેટલું બને એટલું જલ્દી અમારા બે આંગણવાડીના કામ ચાલુ થાય અને છોકરાની સમસ્યા દૂર થાય.